ગુજરાતી અધ્યયન સંપુટ ધોરણ 1 એકમ 3 કાબર ચકલાને, કાબર ચકલાને. તો પ્રવૃત્તિ 3. હવે હું કવિતાની લીટી ગાઈશ, એમાં જે જે જૂથ હોય એ અહીંયા આવવાનું છે. આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. સરસ. આવો પોપટજી મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટજી મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબર બાય કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. બિલ્લી નહીં આવે, કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. બિલ્લી નહીં આવે, કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. સરસ, વેરી ગુડ. આ કોણ આવ્યું ભાઈ? બિલાડી અને કૂતરો. સરસ, very good, very good, very good, સરસ.